ત્રણ પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે, એટલે કે હવે આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેવી શક્યતા વધી ગઈ છે. તો બીજી તરફ વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે જો આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તો પ્રચંડ વિસ્ફોટ થાય. એટલે પ્રચંડ એટલે કેટલો કે હિરોશીમા પર જે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો, એ એટમ બોમ્બનો જે વિસ્ફોટ થયો હતો એનાથી પાંચસો ગણો વધારે વિસ્ફોટ આ એસ્ટ્રોઇડના કારણે થાય. અને આ એસ્ટ્રોઇડમાં Bharat, Pakistan, Bangladesh, Ethiopia, Sudan, Nigeria, Venezuela, Colombia અથવા તો ઇક્વાડોર પર પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે આ એસ્ટ્રોઇડથી Mumbai, Kolkata, Dhaka, Bogota, Abidjan, Lagos, Khartoum આ બધા શહેરો પર વધારે પડતો ખતરો છે એવી શક્યતા છે. નાસાનું કહેવું એમ પણ છે કે આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવા જેવું તો છે નહીં, કારણ કે પૃથ્વી પર ધસી આવતા એસ્ટ્રોઇડને રોકવાની ટેકનોલોજીનું નાસાએ સફળ પરીક્ષણ કરી લીધું છે. તો ચીન પણ બે હજાર સત્યાવીસમાં કોઈ નાના એસ્ટ્રોઇડને કેવી રીતે નષ્ટ કરી શકાય પૃથ્વીની એની બહાર, આપણા વાતાવરણની બહાર, અથવા તો એને કેવી રીતે વાળી શકાય તેની ટેકનોલોજીનું એ લોકો પરીક્ષણ કરવાના છે. અત્યારે આમ તો આ એસ્ટ્રોઇડથી ગભરાવા જેવું ખાસ છે નહીં, પણ જો કદાચ આ ટેકનોલોજી ફેલ ગઈ તો પૃથ્વી પર ચોક્કસ કહી શકાય કે ખતરો છે. અત્રે નોંધનીય છે કે ઇન્ટરનેશનલ એસ્ટ્રોઇડ વોર્નિંગ નેટવર્કે ગત ઓગણત્રીસ જાન્યુઆરીએ એવી ચેતવણી જાહેર કરી હતી કે આ એસ્ટ્રોઇડ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા છે. અને જો કદાચ અથડાય તો કેવું થાય એના થોડાક દ્રશ્યો જોઈ લો. તો આપણે આશા રાખીએ કે આ ખતરો પૃથ્વી પરથી ટળી જાય અને આપણે સુરક્ષિત રહીએ બે હજાર બત્રીસમાં, એવી જ આશા સાથે હું મેહુલ વ્યાસ. તમે આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી.
નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. અંતરિક્ષમાંથી ધરતી તરફ આવી રહેલો two thousand twenty four Y two four આ નામનો એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતામાં નાસાએ વધારો કર્યો છે. એમ નાસાએ કીધું છે કે બે હજાર ને બત્રીસ એની ઓગણત્રીસમી ડિસેમ્બર તારીખે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાય, અથડાય તેવી શક્યતા છે. આના માટે અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ વર્ષ બે હજાર બત્રીસમાં પૃથ્વી પર મોટા સંકટની આગાહી કરતા જણાવ્યું હતું તાજેતરમાં કે આ એક મોટો એસ્ટ્રોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને આ એસ્ટ્રોઇડ કોઈ પણ એક શહેરને સાવ નેસ્તા નાબૂદ કરી શકે તેવો છે. નાસા હાલ આ બે હજાર ચોવીસ વાય ટ્વેન્ટી ફોર એસ્ટ્રોઇડ પર નજર રાખી રહી છે, પણ નાસાનું કહેવું છે કે આમ તો આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવાની કોઈ શક્યતા નથી, પરંતુ બહુ એનાથી ખુશ થવા જેવું પણ નથી. ગયા અઠવાડિયે નાસાએ આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેની શક્યતા બે પોઈન્ટ છ ટકા જણાવી હતી, પરંતુ હમણાં એવી આગાહી એમણે જાહેર કરી છે, એલર્ટ જાહેર કરી છે કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા ત્રણ પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે. એટલે કે હવે આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેવી શક્યતા વધી ગઈ છે. તો બીજી તરફ વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે જો આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તો પ્રચંડ વિસ્ફોટ થાય. એટલે પ્રચંડ એટલે કેટલો કે હિરોશીમા પર જે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો એ એટમ બોમ્બનો જે વિસ્ફોટ થયો હતો એનાથી પાંચસો ગણો વધારે વિસ્ફોટ આ એસ્ટ્રોઇડના કારણે થાય. અને આ એસ્ટ્રોઇડમાં Bharat, Pakistan, Bangladesh, Ethiopia, Sudan, Nigeria, Venezuela, Colombia અથવા તો ઇક્વાડોર પર પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે આ એસ્ટ્રોઇડથી Mumbai, Kolkata, Dhaka, Bogota, Abidjan, Lagos, Khartoum આ બધા શહેરો પર વધારે પડતો ખતરો છે એવી શક્યતા છે. નાસાનું કહેવું એમ પણ છે કે આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવા જેવું તો છે નહીં, કારણ કે પૃથ્વી પર ધસી આવતા એસ્ટ્રોઇડને રોકવાની ટેકનોલોજીનું નાસાએ સફળ પરીક્ષણ કરી લીધું છે. તો ચીન પણ બે હજાર સત્યાવીસમાં કોઈ નાના એસ્ટ્રોઇડને કેવી રીતે નષ્ટ કરી શકાય પૃથ્વીની એની બહાર, આપણા વાતાવરણની બહાર, અથવા તો એને કેવી રીતે વાળી શકાય તેની ટેકનોલોજીનું એ લોકો પરીક્ષણ કરવાના છે. અત્યારે આમ તો આ એસ્ટ્રોઇડથી ગભરાવા જેવું ખાસ છે નહીં, પણ જો કદાચ આ ટેકનોલોજી ફેલ ગઈ તો પૃથ્વી પર ચોક્કસ કહી શકાય કે ખતરો છે.
અત્રે નોંધનીય છે કે ઇન્ટરનેશનલ એસ્ટ્રોઇડ વોર્નિંગ નેટવર્કે ગત ઓગણત્રીસ જાન્યુઆરીએ એવી ચેતવણી જાહેર કરી હતી કે આ એસ્ટ્રોઇડ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા છે અને જો કદાચ અથડાય તો કેવું થાય એના થોડાક દ્રશ્યો જોઈ લો. તો આપણે આશા રાખીએ કે આ ખતરો પૃથ્વી પરથી ટળી જાય અને આપણે સુરક્ષિત રહીએ બે હજાર બત્રીસમાં, એવી જ આશા સાથે હું મેહુલ વ્યાસ. તમે આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી. નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. અંતરિક્ષમાંથી ધરતી તરફ આવી રહેલો two thousand twenty four Y two four આ નામનો એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતામાં નાસાએ વધારો કર્યો છે. એમ નાસાએ કીધું છે કે બે હજાર ને બત્રીસ એની ઓગણત્રીસમી ડિસેમ્બર તારીખે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાય, અથડાય તેવી શક્યતા છે. આના માટે અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ વર્ષ બે હજાર બત્રીસમાં પૃથ્વી પર મોટા સંકટની આગાહી કરતા જણાવ્યું હતું તાજેતરમાં કે આ એક મોટો એસ્ટ્રોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને આ એસ્ટ્રોઇડ કોઈ પણ એક શહેરને સાવ નેસ્તા નાબૂદ કરી શકે તેવો છે. નાસા હાલ આ બે હજાર ચોવીસ વાય ટ્વેન્ટી ફોર એસ્ટ્રોઇડ પર નજર રાખી રહી છે, પણ નાસાનું કહેવું છે કે આમ તો આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવાની કોઈ શક્યતા નથી, પરંતુ બહુ એનાથી ખુશ થવા જેવું પણ નથી. ગયા અઠવાડિયે નાસાએ આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેની શક્યતા બે પોઈન્ટ છ ટકા જણાવી હતી, પરંતુ હમણાં એવી આગાહી એમણે જાહેર કરી છે, એલર્ટ જાહેર કરી છે કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા ત્રણ પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે. એટલે કે હવે આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેવી શક્યતા વધી ગઈ છે.
તો બીજી તરફ વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે જો આ એસ્ટ્રોઈડ પૃથ્વી પર અથડાય તો પ્રચંડ વિસ્ફોટ થાય. એટલે પ્રચંડ એટલે કેટલો કે હિરોશીમા પર જે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો એ એટમ બોમ્બનો જે વિસ્ફોટ થયો હતો એનાથી પાંચસો ગણો વધારે વિસ્ફોટ આ એસ્ટ્રોઈડના કારણે થાય. અને આ એસ્ટ્રોઈડમાં Bharat, Pakistan, Bangladesh, Ethiopia, Sudan, Nigeria, Venezuela, Colombia અથવા તો ઇક્વાડોર પર પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે આ એસ્ટ્રોઈડથી Mumbai, Kolkata, Dhaka, Bogota, Abidjan, Lagos, Khartoum આ બધા શહેરો પર વધારે પડતો ખતરો છે એવી શક્યતા છે. નાસાનું કહેવું એમ પણ છે કે આ એસ્ટ્રોઈડથી હાલ ગભરાવા જેવું તો છે નહીં, કારણ કે પૃથ્વી પર ધસી આવતા એસ્ટ્રોઈડને રોકવાની ટેકનોલોજીનું નાસાએ સફળ પરીક્ષણ કરી લીધું છે. તો ચીન પણ બે હજાર સત્યાવીસમાં કોઈ નાના એસ્ટ્રોઈડને કેવી રીતે નષ્ટ કરી શકાય પૃથ્વીની એની બહાર, આપણા વાતાવરણની બહાર, અથવા તો એને કેવી રીતે વાળી શકાય તેની ટેકનોલોજીનું એ લોકો પરીક્ષણ કરવાના છે. અત્યારે આમ તો આ એસ્ટ્રોઈડથી ગભરાવા જેવું ખાસ છે નહીં, પણ જો કદાચ આ ટેકનોલોજી ફેલ ગઈ તો પૃથ્વી પર ચોક્કસ કહી શકાય કે ખતરો છે. અત્રે નોંધનીય છે કે ઇન્ટરનેશનલ એસ્ટ્રોઇડ વોર્નિંગ નેટવર્કે ગત ઓગણત્રીસ જાન્યુઆરીએ એવી ચેતવણી જાહેર કરી હતી કે આ એસ્ટ્રોઇડ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા છે. અને જો કદાચ અથડાય તો કેવું થાય એના થોડાક દ્રશ્યો જોઈ લો. તો આપણે આશા રાખીએ કે આ ખતરો પૃથ્વી પરથી ટળી જાય અને આપણે સુરક્ષિત રહીએ બે હજાર બત્રીસમાં, એવી જ આશા સાથે હું મેહુલ વ્યાસ. તમે આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી.
નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. અંતરિક્ષમાંથી ધરતી તરફ આવી રહેલો two thousand twenty four Y two four આ નામનો એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતામાં નાસાએ વધારો કર્યો છે. એમ નાસાએ કીધું છે કે બે હજાર ને બત્રીસ એની ઓગણત્રીસમી ડિસેમ્બર તારીખે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાય, અથડાય તેવી શક્યતા છે. આના માટે અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ વર્ષ બે હજાર બત્રીસમાં પૃથ્વી પર મોટા સંકટની આગાહી કરતા જણાવ્યું હતું તાજેતરમાં કે આ એક મોટો એસ્ટ્રોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને આ એસ્ટ્રોઇડ કોઈ પણ એક શહેરને સાવ નેસ્તા નાબૂદ કરી શકે તેવો છે. નાસા હાલ આ બે હજાર ચોવીસ વાય ટ્વેન્ટી ફોર એસ્ટ્રોઇડ પર નજર રાખી રહી છે, પણ નાસાનું કહેવું છે કે આમ તો આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવાની કોઈ શક્યતા નથી, પરંતુ બહુ એનાથી ખુશ થવા જેવું પણ નથી. ગયા અઠવાડિયે નાસાએ આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેની શક્યતા બે પોઈન્ટ છ ટકા જણાવી હતી, પરંતુ હમણાં એવી આગાહી એમણે જાહેર કરી છે, એલર્ટ જાહેર કરી છે કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા ત્રણ પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે. એટલે કે હવે આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેવી શક્યતા વધી ગઈ છે. તો બીજી તરફ વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે જો આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તો પ્રચંડ વિસ્ફોટ થાય. એટલે પ્રચંડ એટલે કેટલો કે હિરોશીમા પર જે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો એ એટમ બોમ્બનો જે વિસ્ફોટ થયો હતો એનાથી પાંચસો ગણો વધારે વિસ્ફોટ આ એસ્ટ્રોઇડના કારણે થાય. અને આ એસ્ટ્રોઇડમાં Bharat, Pakistan, Bangladesh, Ethiopia, Sudan, Nigeria, Venezuela, Colombia અથવા તો ઇક્વાડોર પર પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે આ એસ્ટ્રોઇડથી Mumbai, Kolkata, Dhaka, Bogota, Abidjan, Lagos, Khartoum આ બધા શહેરો પર વધારે પડતો ખતરો છે એવી શક્યતા છે. નાસાનું કહેવું એમ પણ છે કે આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવા જેવું તો છે નહીં, કારણ કે પૃથ્વી પર ધસી આવતા એસ્ટ્રોઇડને રોકવાની ટેકશન કરી લીધું છે. તો ચીન પણ બે હજાર સત્યાવીસમાં કોઈ નાના એસ્ટ્રોઇડને કેવી રીતે નષ્ટ કરી શકાય પૃથ્વીની એની બહાર, આપણા વાતાવરણની બહાર, અથવા તો એને કેવી રીતે વાળી શકાય તેની ટેકનોલોજીનું એ લોકો પરીક્ષણ કરવાના છે. અત્યારે આમ તો આ એસ્ટ્રોઇડથી ગભરાવા જેવું ખાસ છે નહીં, પણ જો કદાચ આ ટેકનોલોજી ફેલ ગઈ તો પૃથ્વી પર ચોક્કસ કહી શકાય કે ખતરો છે. અત્રે નોંધનીય છે કે ઇન્ટરનેશનલ એસ્ટ્રોઇડ વોર્નિંગ નેટવર્કે ગત ઓગણત્રીસ જાન્યુઆરીએ એવી ચેતવણી જાહેર કરી હતી કે આ એસ્ટ્રોઇડ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા છે. અને જો કદાચ અથડાય તો કેવું થાય એના થોડાક દ્રશ્યો જોઈ લો.
તો આપણે આશા રાખીએ કે આ ખતરો પૃથ્વી પરથી ટળી જાય અને આપણે સુરક્ષિત રહીએ બે હજાર બત્રીસમાં, એવી જ આશા સાથે હું મેહુલ વ્યાસ. તમે આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી. નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. અંતરિક્ષમાંથી ધરતી તરફ આવી રહેલો two thousand twenty four Y two four આ નામનો એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતામાં નાસાએ વધારો કર્યો છે. એમ નાસાએ કીધું છે કે બે હજાર ને બત્રીસ એની ઓગણત્રીસમી ડિસેમ્બર તારીખે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાય, અથડાય તેવી શક્યતા છે. આના માટે અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ વર્ષ બે હજાર બત્રીસમાં પૃથ્વી પર મોટા સંકટની આગાહી કરતા જણાવ્યું હતું તાજેતરમાં કે આ એક મોટો એસ્ટ્રોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને આ એસ્ટ્રોઇડ કોઈ પણ એક શહેરને સાવ નિસ્તા નાબૂદ કરી શકે તેવો છે. નાસા હાલ આ બે હજાર ચોવીસ વાય ટ્વેન્ટી ફોર એસ્ટ્રોઇડ પર નજર રાખી રહી છે, પણ નાસાનું કહેવું છે કે આમ તો આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવાની કોઈ શક્યતા નથી, પરંતુ બહુ એનાથી ખુશ થવા જેવું પણ નથી. ગયા અઠવાડિયે નાસાએ આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેની શક્યતા બે પોઈન્ટ છ ટકા જણાવી હતી, પરંતુ હમણાં એવી આગાહી એમણે જાહેર કરી છે, એલર્ટ જાહેર કરી છે કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા ત્રણ પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે. એટલે કે હવે આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેવી શક્યતા વધી ગઈ છે. તો બીજી તરફ વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે જો આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તો પ્રચંડ વિસ્ફોટ થાય. એટલે પ્રચંડ એટલે કેટલો કે હિરોશીમા પર જે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો, એ એટમ બોમ્બનો જે વિસ્ફોટ થયો હતો એનાથી પાંચસો ગણો વધારે વિસ્ફોટ આ એસ્ટ્રોઇડના કારણે થાય. અને આ એસ્ટ્રોઇડમાં Bharat, Pakistan, Bangladesh, Ethiopia, Sudan, Nigeria, Venezuela, Colombia અથવા તો ઇક્વાડોર પર પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે આ એસ્ટ્રોઇડથી Mumbai, Kolkata, Dhaka, Bogota, Abidjan, Lagos, Khartoum આ બધા શહેરો પર વધારે પડતો ખતરો છે એવી શક્યતા છે. નાસાનું કહેવું એમ પણ છે કે આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવા જેવું તો છે નહીં, કારણ કે પૃથ્વી પર ધસી આવતા એસ્ટ્રોઇડને રોકવાની ટેકનોલોજીનું નાસાએ સફળ પરીક્ષણ કરી લીધું છે. તો ચીન પણ બે હજાર સત્યાવીસમાં કોઈ નાના એસ્ટ્રોઇડને કેવી રીતે નષ્ટ કરી શકાય પૃથ્વીની એની બહાર, આપણા વાતાવરણની બહાર, અથવા તો એને કેવી રીતે વાળી શકાય તેની ટેકનોલોજીનું એ લોકો પરીક્ષણ કરવાના છે. અત્યારે આમ તો આ એસ્ટ્રોઇડથી ગભરાવા જેવું ખાસ છે નહીં, પણ જો કદાચ આ ટેકનોલોજી ફેલ ગઈ તો પૃથ્વી પર ચોક્કસ કહી શકાય કે ખતરો છે. અત્રે નોંધનીય છે કે ઇન્ટરનેશનલ એસ્ટ્રોઇડ વોર્નિંગ નેટવર્કે ગત ઓગણત્રીસ જાન્યુઆરીએ એવી ચેતવણી જાહેર કરી હતી કે આ એસ્ટ્રોઇડ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા છે. અને જો કદાચ અથડાય તો કેવું થાય એના થોડાક દ્રશ્યો જોઈ લો. તો આપણે આશા રાખીએ કે આ ખતરો પૃથ્વી પરથી ટળી જાય અને આપણે સુરક્ષિત રહીએ બે હજાર બત્રીસમાં, એવી જ આશા સાથે હું મેહુલ વ્યાસ. તમે આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી.
નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. અંતરિક્ષમાંથી ધરતી તરફ આવી રહેલો two thousand twenty four Y two four આ નામનો એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતામાં નાસાએ વધારો કર્યો છે. એમ નાસાએ કીધું છે કે બે હજાર ને બત્રીસ એની ઓગણત્રીસમી ડિસેમ્બર તારીખે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાય, અથડાય તેવી શક્યતા છે. આના માટે અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ વર્ષ બે હજાર બત્રીસમાં પૃથ્વી પર મોટા સંકટની આગાહી કરતા જણાવ્યું હતું તાજેતરમાં કે આ એક મોટો એસ્ટ્રોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને આ એસ્ટ્રોઇડ કોઈ પણ એક શહેરને સાવ નેસ્તા નાબૂદ કરી શકે તેવો છે. નાસા હાલ આ બે હજાર ચોવીસ વાય ટ્વેન્ટી ફોર એસ્ટ્રોઇડ પર નજર રાખી રહી છે, પણ નાસાનું કહેવું છે કે આમ તો આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવાની કોઈ શક્યતા નથી, પરંતુ બહુ એનાથી ખુશ થવા જેવું પણ નથી. ગયા અઠવાડિયે નાસાએ આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેની શક્યતા બે પોઈન્ટ છ ટકા જણાવી હતી, પરંતુ હમણાં એવી આગાહી એમણે જાહેર કરી છે, એલર્ટ જાહેર કરી છે કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા ત્રણ પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે. એટલે કે હવે આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેવી શક્યતા વધી ગઈ છે. તો બીજી તરફ વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે જો આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તો પ્રચંડ વિસ્ફોટ થાય. એટલે પ્રચંડ એટલે કેટલો કે હિરોશીમા પર જે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો એ એટમ બોમ્બનો જે વિસ્ફોટ થયો હતો એનાથી પાંચસો ગણો વધારે વિસ્ફોટ આ એસ્ટ્રોઇડના કારણે થાય. અને આ એસ્ટ્રોઇડમાં Bharat, Pakistan, Bangladesh, Ethiopia, Sudan, Nigeria, Venezuela, Colombia અથવા તો ઇક્વાડોર પર પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે આ એસ્ટ્રોઇડથી Mumbai, Kolkata, Dhaka, Bogota, Abidjan, Lagos, Khartoum આ બધા શહેરો પર વધારે પડતો ખતરો છે એવી શક્યતા છે. નાસાનું કહેવું એમ પણ છે કે આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવા જેવું તો છે નહીં, કારણ કે પૃથ્વી પર ધસી આવતા એસ્ટ્રોઇડને રોકવાની ટેકનોલોજીનું નાસાએ સફળ પરીક્ષણ કરી લીધું છે. તો ચીન પણ બે હજાર સત્યાવીસમાં કોઈ નાના એસ્ટ્રોઇડને કેવી રીતે નષ્ટ કરી શકાય પૃથ્વીની એની બહાર, આપણા વાતાવરણની બહાર, અથવા તો એને કેવી રીતે વાળી શકાય તેની ટેકનોલોજીનું એ લોકો પરીક્ષણ કરવાના છે. અત્યારે આમ તો આ એસ્ટ્રોઇડથી ગભરાવા જેવું ખાસ છે નહીં, પણ જો કદાચ આ ટેકનોલોજી ફેલ ગઈ તો પૃથ્વી પર ચોક્કસ કહી શકાય કે ખતરો છે. અત્રે નોંધનીય છે કે ઇન્ટરનેશનલ એસ્ટ્રોઇડ વોર્નિંગ નેટવર્કે ગત ઓગણત્રીસ જાન્યુઆરીએ એવી ચેતવણી જાહેર કરી હતી કે આ એસ્ટ્રોઇડ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા છે, અને જો કદાચ અથડાય તો કેવું થાય એના થોડાક દ્રશ્યો જોઈ લો.
તો આપણે આશા રાખીએ કે આ ખતરો પૃથ્વી પરથી ટળી જાય અને આપણે સુરક્ષિત રહીએ બે હજાર બત્રીસમાં, એવી જ આશા સાથે હું મેહુલ વ્યાસ. તમે આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી. નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. અંતરિક્ષમાંથી ધરતી તરફ આવી રહેલો two thousand twenty four Y two four આ નામનો એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતામાં નાસાએ વધારો કર્યો છે. એમ નાસાએ કીધું છે કે બે હજાર ને બત્રીસ એની ઓગણત્રીસમી ડિસેમ્બર તારીખે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાય, અથડાય તેવી શક્યતા છે. આના માટે અ, અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ વર્ષ બે હજાર બત્રીસમાં પૃથ્વી પર મોટા સંકટની આગાહી કરતા જણાવ્યું હતું તાજેતરમાં કે આ એક મોટો એસ્ટ્રોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને આ એસ્ટ્રોઇડ કોઈ પણ એક શહેરને સાવ નેસ્તા નાબૂદ કરી શકે તેવો છે. નાસા હાલ આ બે હજાર ચોવીસ વાય ટ્વેન્ટી ફોર એસ્ટ્રોઇડ પર નજર રાખી રહી છે, પણ નાસાનું કહેવું છે કે આમ તો આ એસ્ટ્રોઇડથી હાલ ગભરાવાની કોઈ શક્યતા નથી, પરંતુ બહુ એનાથી ખુશ થવા જેવું પણ નથી. ગયા અઠવાડિયે નાસાએ આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેની શક્યતા બે પોઈન્ટ છ ટકા જણાવી હતી, પરંતુ હમણાં એવી આગાહી એમણે જાહેર કરી છે, એલર્ટ જાહેર કરી છે કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા ત્રણ પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે. એટલે કે હવે આ એસ્ટ્રોઇડ પૃથ્વી પર અથડાય તેવી શક્યતા વધી ગઈ છે.